નમસ્કાર, gujaratnews સાથે હું ખુશી વાત કરીશું આજના વિગતવાર સમાચારોની. ગાંધીનગર સ્થિત ગિફ્ટ સિટીમાં દારૂબંધી હટાવવા સરકારના નિર્ણયથી રાજ્યમાં ઊભો થયેલો વિવાદ હજુ શાંત નથી પડ્યો, ત્યાં તો અમદાવાદના Meghaninagar police station head constable blockbuster film એનિમલની ધૂન પર ડાન્સ કરતો વિડીયો વાયરલ થતા પોલીસ બેડામાં ચર્ચાનો મુદ્દો બન્યો છે. ફાઇલના ઢગલા વચ્ચે પોલીસ સ્ટેશનની અંદર જ આ કોન્સ્ટેબલ બોબી દેઓલ સ્ટાઇલમાં ડાન્સ કરીને રીલ બનાવી રહ્યો છે. ફરજનું ભાન ભૂલેલા આ કોન્સ્ટેબલને જોતા એમ પણ સવાલ થાય છે કે ભાનમાં છે કે ખરેખર નશામાં છે કે એક્ટિંગ કરી રહ્યો છે, તેવા અનેક પ્રશ્નો લોકો ચર્ચી રહ્યા છે. પ્રાથમિક માહિતી મુજબ આ પોલીસ કર્મી પીઆઈ પર્સનલ ફરજ બજાવતા હોવાની માહિતી મળી રહી છે. વિડીયો વાયરલ થતા લોકો પૂછી રહ્યા છે કે ડાન્સ કરતો હેડ કોન્સ્ટેબલ ખરેખર દારૂનું સેવન કર્યું હતું કે નહીં, એ પણ તપાસનો વિષય છે. હવે જોવાનું એ રહ્યું કે પોલીસ કમિશનર આ વિડીયો અંગે જવાબદાર લોકો સામે શું પગલાં લેશે. બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, જેમાં અનેક દિગ્ગજ નેતાઓ હાજર રહેવાના છે. ત્યારે કોંગ્રેસ ભવન બહાર અનોખો વિરોધ પ્રદર્શન જોવા મળ્યું હતું. જનતા વિપક્ષ ઓફ ઇન્ડિયાના હેમેન્દ્ર બગડી અને સુનિલ રાજપૂતની આગેવાનીમાં કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. પક્ષ હોય કે વિપક્ષ, ચાલો અયોધ્યાના નારા સાથે કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. સાધુ સંતો સાથે ઢોલ નગારા અને મંજીરા સાથે કોંગ્રેસ ભવન બહાર દેખાવો કરવામાં આવ્યો હતો. કોંગ્રેસ પણ દેખાવોના વિરોધમાં પ્રતિકાર કર્યો. કોંગ્રેસે પણ સાધુ સંતોનો સહારો લીધો હોય તેમ દેખાઈ રહ્યું છે.
રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં કોંગ્રેસ પોતાનું સ્ટેન્ડ નક્કી કરે. શ્રીમતી સોનિયા ગાંધી વિદેશી નારી છે અને હિન્દુ નથી, તેમને રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ બાબતે કોંગ્રેસનું સ્ટેન્ડ લેવા માટે તેઓ વિલંબ કરી રહ્યા છે. પૂર્વ પ્રધાનમંત્રી જવાહરલાલ નહેરુના સમયમાં બાબરી મસ્જિદમાં રામલલ્લાની પ્રતિમાની સ્થાપના થઈ હતી. પૂર્વ પ્રધાનમંત્રી રાજીવ ગાંધીએ રામ મંદિરના તાળા ખોલાયા હતા. પૂર્વ કોંગ્રેસના દિગ્ગજો તૈયાર હતા, તો હાલના કોંગ્રેસના નેતાઓ આ કાર્ય કાર્ય કાર્યકરો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં જવા કેમ તૈયાર નથી? રામ મંદિરના તાળા ખોલાયા તેવી વાતો કરનાર કોંગ્રેસ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા જવા અંગે મૌન કેમ ધારણ કરી બેઠી છે? હિન્દુ સંસ્કૃતિની જનોઈ ધારણ કરનાર રાહુલ ગાંધી ક્યારે જાહેરાત કરશે કે કોંગ્રેસના કાર્યકર્તાઓ અને નેતાઓ પ્રાણ પ્રતિષ્ઠામાં હાજરી આપે? કોંગ્રેસને હિન્દુઓના મત લેવા છે. રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠામાં ભાગ લેવાની કોંગ્રેસની ચૂપકીદી કેમ છે?
શું કોંગ્રેસ તુષ્ટિકરણની રાજનીતિ રમી રહી છે? શું કોંગ્રેસ તુષ્ટિકરણની રાજનીતિ રમી રહી છે? કોંગ્રેસ હિન્દુઓની પણ નથી, કોંગ્રેસ મુસલમાનોની પણ નથી. રામ મંદિર બાબતે કોંગ્રેસ કેમ ચૂપ છે? સીએ વખતે પણ ચૂપ હતી.
આની પહેલાં ચાર તારીખે પણ આવ્યો હતો અહીંયા, પોલીસની એફઆઈઆર પણ એની ઉપર થઈ છે. છતાં પણ આજ ક્યાંક ને ક્યાંક ભાજપના આશીર્વાદ હોય એ રીતે પોલીસ એને પરમિશન આપે. અહીંયા સુધી અમારા કાર્યાલય સુધી જો આવતા હોય અને પોલીસ જ્યાં સુધી એ મીડિયાની અંદર સ્ટેટમેન્ટ આપે, એના સૂત્રોચ્ચાર કરે, ત્યાં સુધી આપણે રાહ જોઈને ઊભી રહે, છતાં પણ ડિટેન ન કરે, પોલીસ એને પરમિશન સાથે અને પોલીસ જાતા સાથે અહીંયા સુધી લઈ આવે, તો ક્યાંક ને ક્યાંક ભાજપની આની અંદર સાંઠગાંઠ છે. અને અમે આવતા દિવસોમાં અમે પણ આપણે એની પરમિશન લઈશું કે અમે પણ કમલમનો ઘેરાવ કરશું, તો શું અમને પરમિશન આપશે? એટલે કોઈ પણ પાર્ટીની ના કાર્યાલય બહાર આવો આવો આપણે ક્યાંક ને ક્યાંક માહોલ બનાવવો ખરાબ, એ વ્યાજબી નથી. અને ભાજપ પણ સાંભળી લે કે હવે પછી જો આવી કોઈ ઘટના બની તો કમલમનો ઘેરાવ એક હજાર યુવાનો સાથે અમે પણ કરશું અને જે પણ સંઘર્ષ કરવાનો થશે અમે એમાં તૈયાર છીએ. મહાત્મા ગાંધીજીને માનવાવાળી પાર્ટી છે, પણ ક્યાંય મજબૂર ન કરે અમને, અમારી બહુ વિનંતી છે.
અમદાવાદમાં એક તરફ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે બીજી તરફ દિવ્યાંગ બાળકોને પ્લેટફોર્મ મળે તે હેતુથી ઓમકાર ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા દિવ્યાંગ પતંગ મહોત્સવનું આયોજન કરાયું હતું, જેમાં પાંચસોથી પણ વધુ દિવ્યાંગ બાળકોએ ભાગ લીધો હતો. આ દિવ્યાંગ બાળકોનો ઉત્સાહ વધારવા માટે પરમ પવિત્ર ઓમ ઋષિ પ્રિતેશભાઈ ઉપસ્થિત રહ્યા હતા, કે જેઓ પોતે પણ એક દિવ્યાંગ છે. પ્રિતેશભાઈએ જણાવ્યું હતું કે આ ટ્રસ્ટ શારીરિક અને માનસિક રીતે અશક્ત લોકો અને જરૂરિયાતમંદ લોકોને મદદ કરવા માટે હંમેશાથી કામ કરે છે અને અમે જે સંતોષ અને આનંદ પ્રાપ્ત કરી રહ્યા છીએ તે શબ્દોમાં સમજાવી શકાતું નથી. અમે આવા સમુદાયોના વિકાસ અને નોંધણી તરફના અમારા પ્રયત્નો ચાલુ રાખવા માંગીએ છીએ. દિવ્યાંગ લોકો સામાન્ય માણસની જેમ જ અગ્રેસર રહે તે માટે અમે પ્રયત્નો કરીએ છીએ.
ઓમકાર ફાઉન્ડેશન ટ્રસ્ટના માધ્યમથી આ અદ્ભુત જે કાર્યક્રમ દિવ્યાંગોનો થઈ રહ્યો છે, એમાં મને દર વર્ષે એવું લાગે છે કે દિવ્યાંગો જ્યારે આ કાર્યક્રમમાં ભાગ લે છે તો ખૂબ જ ઉત્સાહ અને આનંદથી આખું વર્ષ એમનું પ્રજ્વલિત રહે એટલા ઉત્સાહિત થાય છે. મને એ વાતનો બહુ જ આનંદ થાય છે કે દિવ્યાંગોને આપણે આ રીતે આજના સમયમાં ઉત્સાહિત અને આનંદિત કરી શકીએ છીએ.
અચ્છા, કેટલા દિવ્યાંગોએ ભાગ લીધો છે આની અંદર અને કેટલો ફરક પડે છે જ્યારે આ પ્રકારના કાર્યક્રમો થતા હોય છે?
સાડા પાંચસોથી વધુ દિવ્યાંગજનોએ આમાં ભાગ લીધો છે અને જ્યારે આવા કાર્યક્રમો થાય છે ત્યારે ખાસ કરીને મેં દિવ્યાંગોમાં જોયું છે કે લોકો ખૂબ જ ઉત્સાહથી, કદાચ એક સામાન્ય માણસ જેટલા ઉત્સાહથી કોઈ કાર્યક્રમમાં ભાગ ના લે એટલા ઉત્સાહથી એ કાર્યક્રમની અંદર એ ભાગ લેતા હોય છે અને ખૂબ એમના મનમાં પ્રસન્નતા અને મુખ ઉપર આનંદ દેખવાનો જે લાવો જે છે બહુ જ અનેરો છે.
પ્રથમ યુવાજન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અમદાવાદના બાપુનગર વિસ્તારમાં સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવામાં આવી હતી. આ સંસ્થા દ્વારા ગરીબ વર્ગના લોકોને વિનામૂલ્યે ભણાવવાની કામગીરી કરવામાં આવે છે, ત્યારે તે બાળકો સ્પોર્ટ્સમાં પણ પાછા ન રહે તેના માટે ખાસ સ્પોર્ટ્સ ડે મનાવવામાં આવ્યો હતો, જેમાં સો મીટર રેસ, ચોકલેટ રેસ, ઊંચી કૂદ, લાંબી કૂદ, ગોળા ફેંક, રસ્સી ખેંચ, કોથળા દોડ જેવી વિવિધ એક્ટિવિટી કરાવવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. તેમજ વિજેતા વિદ્યાર્થીને ગોલ્ડ મેડલ, સિલ્વર મેડલ અને બ્રોન્ઝ મેડલ એનાયત કરવામાં આવ્યા હતા.
અમે સ્પોર્ટ્સ ડે કાર્યક્રમ કરી રહ્યા છે. રમતગમત એક એજ્યુકેશનનો પાર્ટ છે, એટલે અમે એજ્યુકેશનને સંદર્ભમાં રાખીને અમે લોકોએ સ્પોર્ટ્સ ડે ઉજવી રહ્યા છે આજે. એમાં અમે લોકોએ નવ ગેમ રાખી છે, જેમાં હંડ્રેડ મીટર રેસ છે, ચોકલેટ રેસ છે, હર્ડલ રેસ છે, ટગ ઓફ વોર છે, એવી ઘણી બધી અલગ અલગ એક્ટિવિટીઝ અમે કરી રહ્યા છીએ. ટોટલ બસો ચાલીસ છોકરાઓએ આપણે ભાગ લીધેલો છે આની અંદર, અને હેતુ એ જ છે કે સ્પોર્ટ્સ ડે લોકો એનર્જેટિક રહે આપણી સાથે અને આ હેલ્થ માટે બી એક પાર્ટ છે, એની માટે અમે કરી રહ્યા છીએ. અમે સ્પોર્ટ્સ ડે કાર્યક્રમ કરી રહ્યા છે. રમતગમત એક એજ્યુકેશનનો પાર્ટ છે, એટલે અમે એજ્યુકેશનને સંદર્ભમાં રાખીને અમે લોકોએ સ્પોર્ટ્સ ડે ઉજવી રહ્યા છે આજે. એમાં અમે લોકોએ નવ ગેમ રાખી છે, જેમાં હંડ્રેડ મીટર રેસ છે, ચોકલેટ રેસ છે, હર્ડલ રેસ છે, ટગ ઓફ વોર છે, એવી ઘણી બધી અલગ અલગ એક્ટિવિટીઝ અમે કરી રહ્યા છીએ. ટોટલ બસો ચાલીસ છોકરાઓએ આપણે ભાગ લીધેલો છે આની અંદર, અને હેતુ એ જ છે કે સ્પોર્ટ્સ ડે લોકો એનર્જેટિક રહે આપણી સાથે અને આ હેલ્થ માટે બી એક પાર્ટ છે, એની માટે અમે કરી રહ્યા છીએ.
को सपोर्ट करते हैं जो लोग अपना फाइनेंशियली वीक है एंड फीस वगैरह न भरना नहीं पड़ भरने का क्षमता नहीं रखते हैं, उनको सपोर्ट कर रहे हैं। एक्चुअली बात हुआ तो उन लोग के साथ कि आगे भी हमको दूसरी तरीके से भी सपोर्ट करना है। ऐसा है कि कुछ लड़की लोग बिल्कुल स्कूल में नहीं जाते हैं, उनको थोड़ा पता करके क्या तकलीफ है, अगर उनको समझाने का है। मेनली लड़की लोग का जो एजुकेशन बहुत इम्पोर्टेंट है, ये देश को आगे बढ़ना तो एंड उसको जो मदद करना है उसके लिए मैंने उनको बोला था कि कुछ सर्वे जैसा करते हैं और उनको जो फैमिली फैमिली में समझाते हैं। एंड मेनली जो अच्छा पढ़ते हैं लड़की लोग, उनको तो आगे बहुत कुछ सपोर्ट करना है। एंड मैं कुछ लड़की लोगों को हायर एजुकेशन में भी सपोर्ट करने के लिए तैयार हूँ, जो इंटरेस्ट दिखाए एंड कुछ बन सके एंड कुछ देश के लिए कंट्रीब्यूट कर सके। एंड फिर से मैं धन्यवाद देता हूँ प्रथम को, ये जो ऑर्गेनाइज किया है, वॉलंटियर्स को, मेंबर्स को, एंड बहुत अच्छा ऑर्गेनाइज किया है।
ત્યાં જ ગયા પછી મને ખબર પડી કે આ ટ્રસ્ટ કેટલા ગ્રાસરૂટ લેવલથી કેટલું સારું કામ કરે છે. સૌથી ઇમ્પોર્ટન્ટ કામ, ધારો કે કોઈને એજ્યુકેશન આપવાનું, સૌથી વધુ ઇમ્પોર્ટન્ટ કામ એમને મોટિવેટ કરવાનું અને જે આ આ જે સેક્ટરના છોકરાઓ છે એમને મેઇન વસ્તુ એ છે કે તે બિલીફ આપે છે કે they can do something. અને આટલા લેવલે, આટલા નાના લેવલે, આટલા લોકોના સાયન્સ ફેરથી લઈને પ્લસ આવા આટલા મોટા લેવલનું આયોજન કરે છે અને છોકરાઓને એટલીસ્ટ એમ થાય કે ના, અમે બી કંઈ કરી શકીએ છીએ, we can do something, we have a potential, અને એ પોટેન્શિયલ આ લોકો એક્સપ્લોર કરે છે. સૌથી વધુ ઇમ્પોર્ટન્ટ કે એ બધા જ લોકો યંગ છે. એ લોકોને બીજું બીજું કોઈ એમની શું કહેવાય, કોઈ એમની અપેક્ષા નથી, કંઈ નથી આટલા સમયમાં ક્યારે બી નહીં. જે જસ્ટ વોન્ટ કે તમે ટાઈમ આપો અને તમે એમને મોટિવેટ કરો. So I means congratulate for them to have a excellent organization and I wish them all the best for the future uh, events and, and I am ensure that I will be available for any future event and any future participation.
સુરતના લાજપોર મધ્યસ્થ જેલમાં બંદીવાન મહોત્સવ આજે શરૂ કરવામાં આવ્યો હતો, જેમાં મહિલા તેમજ પુરુષ કેદીઓ વચ્ચે અલગ અલગ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમ કે રસ્સી ખેંચ, ચેસ, કેરમ, વોલીબોલ, ક્રિકેટ, લીંબુ ચમચી સહિતની રમતોમાં કુલ પાંચસો અઠ્યાવીસ કેદીઓએ ભાગ લીધો હતો. સુરતની લાજપોર મધ્યસ્થ જેલમાં સજા ભોગવી રહેલા કેદી ભાઈ બહેનોમાં સદભાવના કેળવાય, રમતગમતને પ્રોત્સાહન મળે તેમજ શારીરિક માનસિક સ્વાસ્થ્ય સુદૃઢ બને અને તેમનામાં ખેલદિલીની ભાવના વિકસે તેવા હેતુસર હમ ભી ખેલેંગેની થીમના આધારે બંદીવાન રમોત્સવ બે હજાર ત્રેવીસ ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. સેટ ઓફની પૂજા કરી હોય તેવા કેદીઓને જેલ મુક્ત કરાયા છે. સુરતની લાજપોર મધ્યસ્થ જેલમાં સજા ભોગવી રહેલા અને ચૌદ વર્ષની સજા પૂરી થઈ ગઈ હોય તેવા સત્તર કેદીઓને જેલ મુક્ત કરવામાં આવ્યા હતા. કેદીઓ જેલમુક્ત થતા જ કેદીઓ અને તેમના પરિવારજનો વચ્ચે લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા.
એમાં એવું છે કે સીઆરપીસી ચારસો તેત્રીસ હેઠળ એક કમિટીનું ગઠન કરવામાં આવે છે. જેલ સલાહકાર સમિતિ હોય છે. જેલ સલાહકાર સમિતિમાં કલેક્ટર સાહેબના અધ્યક્ષપણા હેઠળ કમિટી બેસે છે. એમાં ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ, સીપી સાહેબ, જેલ એસપી, ધારાસભ્યશ્રી, આમ અલગ અલગ સભ્યો હોય છે. એ કમિટી જ્યારે બેસે છે ત્યારે જે બંદીવાનો જેને ચૌદ વર્ષથી વધારે સજા થઈ છે અને ચૌદ વર્ષ પૂરા પૂરા થયા છે તે તેવા બંદીવાનોના કમિટી સમક્ષ ધ્યાને લાવવામાં આવે છે. કમિટી તેમના રિવ્યૂ કરે છે અને ત્યારબાદ કમિટીને યોગ્ય જણાય તો એની વહેલી જેલ મુક્તિ બાબતે સરકારશ્રીમાં એ દરખાસ્ત મોકલવામાં આવે છે કમિટીના અભિપ્રાય સાથે, અને ત્યારબાદ સરકારશ્રીમાંથી નિર્ણય લેવામાં આવે છે. એમાં જેના પોઝિટિવ નિર્ણય થાય છે તે લોકોની વહેલી જેલ મુક્તિ થાય છે.
દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલ બે દિવસીય ગુજરાતની મુલાકાતે આવ્યા ત્યારે અરવિંદ કેજરીવાલ મુદ્દે પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ ભરત બોઘરાએ નિવેદન આપ્યા કહ્યું હતું કે જ્યારે ચૂંટણી આવે ત્યારે જ કેજરીવાલને ગુજરાતની યાદ આવે છે. ગુજરાતની પ્રજા મૂર્ખ નથી. અરવિંદ કેજરીવાલ ભ્રષ્ટાચારી નેતા છે. એમની સરકાર દિલ્હીમાં શું કરે છે તે સૌ કોઈ જાણે છે. એમના મંત્રીઓ જેલમાં છે. ન્યાયતંત્રએ પણ જામીન આપવાની ના પાડી છે.
સો ટકા આ ગુજરાત સરદાર વલ્લભભાઈ પટેલ અને મહાત્મા ગાંધીનું ગુજરાત છે, આ ગુજરાત નરેન્દ્રભાઈ મોદીનું ગુજરાત છે. તો એમને ખબર પડવી જોઈએ કે ગુજરાતીઓ કોઈ વાતમાં આવે નહીં અને જ્યારે ચૂંટણી આવે ત્યારે સ્ટન્ટ કરવા માટે ગુજરાતની ભોળી પ્રજાને વળવા માટેની પ્રયત્નો કરવા માટે આવી રહ્યા છે, પરંતુ ગુજરાતની પ્રજા ખૂબ શાણી છે. હું ગુજરાતની પ્રજાને વંદન કરીશ કે આવા લોકો તો અનેક લોકો આવ્યા ને ગયા, બધાને એનું સ્થાન બતાવી દે છે. અને જે લોકો ચૂંટણી ટાઈમે લાલ ટપકાવવા માટે આવે છે એમને પણ મારી વિનંતી છે કે આ ગુજરાત એ નરેન્દ્ર મોદીનું ગુજરાત છે ને, અહીંયા આવી કોઈ વાતમાં ગુજરાતની જનતા ક્યારે આવશે નહીં. એટલે એમને ગુજરાત માટેનો પ્રેમ નથી, પરંતુ ચૂંટણી પ્રેમી કેજરીવાલ હોય એવું લાગે છે. એ ચૂંટણી આવે ત્યારે બધી જ જગ્યાએ અલગ અલગ સ્કીમો લઈને જાય છે, પરંતુ દિલ્હીની અંદર કે પ્રકારનો વહીવટ કર્યો, કેટલા ગોટાળા કર્યા, એમની અડધી કેબિનેટ તો અત્યારે જેલમાં છે ભ્રષ્ટાચારના કારણે. તો આ કેજરીવાલ ભ્રષ્ટાચારી છે, દંભી છે અને કહેવાનું કંઈ કરવાનું કંઈ, આ પ્રકારની અન્ના હજારાને હજારને પહેલા એમણે જેને કહેવાય કે વિશ્વાસઘાત કર્યો અને એમાંથી ઉદ્ભવેલો નેતા છે. એટલા માટે હું સ્પષ્ટ કહીશ કે કેજરીવાલ એ ગુજરાતની જનતા, દેશની જનતા અને હવે તો દિલ્હીની જનતા પણ ઓળખી.
મણિનગર સ્વામિનારાયણ મંદિરમાં સ્વામિનારાયણ મહામંત્ર બસો બાવીસમી પ્રાગટ્ય જયંતિની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. શુભ અવસરે શ્રી સ્વામિનારાયણ ભગવાનનું કંકુ, અક્ષત અને પુષ્પથી પૂજન અર્ચન કરીને આરતી પણ ઉતારી હતી. સ્વામિનારાયણ મહામંત્ર બસો બાવીસમી પ્રાગટ્ય જયંતિ, ધર્મ ધનુર્માસ, માક્ષર વદ એકાદશી, સફલા એકાદશી આવા શુભ અવસરોને લાહવો દેશના હરિભક્તોએ પરમ ઉલ્લાસભેર લીધો હતો.
રાજકોટમાં આજથી ચાર દિવસીય ભવ્ય બિઝનેસ એક્સપોનો પ્રારંભ કરવામાં આવ્યો છે. સરદારધામ સંસ્થા દ્વારા ભવ્ય બિઝનેસ એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સૌરાષ્ટ્રભરના વેપારીઓ ભાગ લેવા આવ્યા છે. એક્સપોમાં પાંચસો જેટલા સ્ટોલ અહીં બનાવવામાં આવી રહ્યા છે. બિઝનેસ એક્સપોમાં ચાલીસથી વધુ દેશોના પ્રતિનિધિઓ પણ જોડાયા છે.
ઘણા વખતની પ્રતીક્ષા અને મહેનતને અંતે રાજકોટમાં પહેલી વાર, મેં આની પૂર્વે ઘણા બધા એક્સપો કરેલા છે, પણ આ સ્કેલની અંદર કે જે આપણે જોઈ શકો છો કે જે પ્રગતિ મેદાનમાં થતો હોય, બેંગ્લોરમાં થતો હોય કે મુંબઈમાં થતો હોય, અને આપણે ગુજરાતમાં પણ વાઇબ્રન્ટ થાય છે, તો એનાથી પણ એક એની કમ્પેરિઝનમાં આપણે કહી શકીએ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે અને દેશ વિદેશમાંથી જેમ વાઇબ્રન્ટમાં લોકો આવે છે એમાં જે ચાલીસથી વધારે દેશમાંથી લોકો આવે છે અને વિવિધ કેટેગરીમાંથી સર્વે લોકો અહીંયા જ્યારે આ પાર્ટિસિપેટ થયા છે, એટલે ખૂબ જ આની સફળતા હું જોઉં છું. આપણે સૌરાષ્ટ્રની અંદર આનાથી ઘણો મોટો ગ્રોથની હું અપેક્ષા પણ રાખું છું.
નર્મદા જિલ્લામાં આદિવાસી મહિલાઓ ઘણા સમયથી કેળાના રેસામાંથી વિવિધ ચીજવસ્તુઓ બનાવી રહી છે. હેપી ફેસીસ ફાઉન્ડેશન દ્વારા તેમને વેચાણ માટે યોગ્ય પ્લેટફોર્મ ફાળવતા હાલ આ મહિલાઓ ઉત્પાદનથી લઈ વેચાણ પણ જાતે કરતા તેમની રોજગારીમાં વધારો થયો છે. જિલ્લાની આદિવાસી મહિલાઓ કેળાના રેસામાંથી વિવિધ વસ્તુઓ બનાવીને પગભર બની છે. આ આદિવાસી બહેનો દ્વારા બનાવેલ hand wallet, handbag, pen stand, belt, tour bag, cap, mobile પાકીટ સહિતની અવનવી વસ્તુઓ જાતે હાથથી બનાવી રહી છે. હાલ દેડિયાપાડાના મલસામોટ ગામે આ મહિલાઓમાં વર્કશોપ પણ ચલાવી રહી છે.
જે આ બધી છે મેક્રેમની વસ્તુ છે, કોટનની દોરીથી બનાવેલી છે અને એમાં છે ને આદિવાસી બહેનો કામ કરે છે, જેમનાથી એમને રોજગારી મળી રહે. આ કોટનની દોરીમાંથી બનાવવાનું હોય છે, જે કુશન કવર છે, પછી મોબાઈલ પાઉચ છે, પર્સ છે, બેગ છે, એ બધું કોટનની દોરીમાંથી બને છે.
ને એમાં જે છે ને અમદાવાદથી વસ્તુ મોકલાવે છે ને એ રીતના અમે છે ને ફિક્સ રેટમાં જ આપીએ છીએ. અને કોઈ જોવે, અમુકને ગમે કે હા, આ વસ્તુ સારું છે, તો પછી એ લોકો વધારે પણ લે છે.
એકચ્યુઅલી આ આખો પ્રોજેક્ટ હેપી ફેસીસ ફાઉન્ડેશન દ્વારા ચલાવી રહ્યો છે આદિવાસી ક્ષેત્રમાં. અત્યારે નર્મદા જિલ્લામાં આપણે વિદેશ પ્રધાનનું આદર્શ ગામ છે જયશંકરજીનું માલસામોર, ત્યાં નારી શક્તિ કેન્દ્ર આખું સરકારે બનાવેલું છે. ત્યાં ત્યાંની આદિવાસી છોકરીઓ આ બધી કેળાની બનાવે રેસામાંથી બનાવેલી વસ્તુ ત્યાં બનાવે છે અને સાથે સાથે મેક્રોમેનીની બી વસ્તુ બનાવે છે. તો કે હેપી ફેસીસ ફાઉન્ડેશન અને જે અમારા ફાઉન્ડર છે રીટાબેન, એ આખું આ આદિવાસી બહેનોને અને એક પ્લેટફોર્મ આપે છે કે જેમ કરીને કે આખી રોજગારી ઊભી થાય. એ લોકો રોજ ત્યાં પચીસથી ત્રીસ ત્રીસ ચાલીસ બહેનો આવતી રહે છે અને રોજ એમની સવારે કામગીરી ચાલુ કરીને સાંજે કામગીરી કરીને દર મહિને એક સારી એવી જે હેલ્ધી ઇન્કમ જનરેટ કરી રહ્યા છે. અને અહીંયા આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં આપણે એક સોવેનિયર હોટલ ફંડમાં આવેલો છે જે હેપી ફેસીસ ફાઉન્ડેશનનો, ત્યાં આ બધી આદિવાસી બહેનોની જે વસ્તુ બનેલી છે નારી શક્તિ કેન્દ્ર જે વિદેશ પ્રધાનનું ગામ છે, એને અહીંયા પ્લેટફોર્મ મળી રહ્યું છે, જે વેચાણ થઈ રહ્યું છે અને ખૂબ સારો સારો એનો રિસ્પોન્સ મળી રહ્યો છે જે ટુરિસ્ટ દ્વારા. અને અત્યારે ખૂબ આ ત્રીસ એકત્રીસ પચીસ તારીખથી ખૂબ જ સારું એક ગેધરિંગ થઈ રહ્યું છે સ્ટેચ્યુ પર, ખૂબ જ પબ્લિક, અને આ બહેનોને એક સારી રોજગારી મળે, સારું એ લોકોને પ્લેટફોર્મ મળે. અને સાથે સાથે એ બી જણાવવાનું કે આપણે જી ટ્વેન્ટીમાં જે વારાણસીમાં જે પ્રોગ્રામ થયો હતો તે આપણી હેપી ફેસીસ ફાઉન્ડેશન દ્વારા જે વસ્તુ બનાવેલી હતી ત્યાં ઇન્ટરનેશનલ ડેલિગેટને આપણી ગિફ્ટ હેમ્પરો અહીંથી મોકલાયા હતા.
જૂનાગઢ ખાતે યોજાતી ગિરનાર આરોહણ અવરોહણની આડત્રીસમી સ્પર્ધાનો આજે સવારે સાત વાગે પ્રારંભ થયો હતો. જૂનાગઢના મેયર ગીતાબેન પરમાર, જિલ્લા કલેક્ટર અનિલકુમાર રાણાવાસિયા, મહાનગરપાલિકાના પદાધિકારીઓ વગેરેએ સ્પર્ધકોની ટુકડીને લીલી ઝંડી અપાઈ હતી. આજની સ્પર્ધામાં રાજ્યના વીસ જિલ્લાના અગિયારસો બોતેર જેટલા સ્પર્ધકો ભાગ લઈ રહ્યા છે, જેના માટે તમામ તૈયારીઓ શરૂ કરવામાં આવી હતી અને સ્પર્ધા ભાઈઓ અને બહેનો એમ બે વિભાગમાં યોજાઈ રહી હતી. ભાવનગર ખાતે આજે પ્રભાતે ધ્યાન કાર્યક્રમ યોજાયો હતો. પ્રેમયોગ ફાઉન્ડેશનના સ્થાપક, સારા લેખક અને ધ્યાન યોગ સાથે લાંબા સમયથી સંકળાયેલા રણધીરસિંહ ઝાલા દ્વારા આયોજિત આ પ્રભાતે ધ્યાન કાર્યક્રમમાં ધારાસભ્ય, મેયર, શહેર ભાજપ પ્રમુખ સહિતના હોદ્દેદારો, એસપી, કમિશનર સહિતના અધિકારીઓ તેમજ ઉદ્યોગપતિઓ, વેપારીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા.
પ્રેમયોગ ફાઉન્ડેશનના ફાઉન્ડરમાંના એક ચિંતક, લેખક અને ઇતિહાસ સાથે જેમનો ધરોબો છે, યોગ ગુરુ તરીકે સમગ્ર ભારત અને ગુજરાતની અંદર અને ખાસ કરીને ભાવેણાની ધરતી ઉપર એક અલગ વિશેષ પ્રકારે સહજ ધ્યાન સ્વરૂપે પ્રભાતે ધ્યાન અને એમાં પણ પ્રભાત્યા સાથે એ સાંભળીને પછી ધ્યાન કરીને અંતરાત્મા સુધી પહોંચાડવા માટે પ્રેમયોગ ફાઉન્ડેશન અને એમના સૌ મેમ્બરો, જેમાંનો હું પણ એક મેમ્બર છું, અમારા સાથી યોગગુરુ રણધીરભાઈએ ધ્યાન માટેનું વાત પણ કરી અને બધાને ધ્યાન પણ કરાવ્યું છે. ત્યારે એક વિશેષ આનંદની અનુભૂતિ, શાંતિની અનુભૂતિ અને બધી જ સમસ્યાઓનો ઉકેલ એ ધ્યાન છે. એક અલગ પ્રકારે અનુભૂતિઓ એ સૌને અહીંથી થઈ છે. પ્રેમયોગ ફાઉન્ડેશન અલગ અલગ વિચારો સાથે સમાજમાં ધ્યાન પ્રત્યે વધારે ધ્યાન દોરવાનો એક પ્રયાસ પ્રભાતે ધ્યાન પ્રેમયોગ ફાઉન્ડેશન દ્વારા થયું છે. ત્યારે મને ખૂબ આનંદ છે. હું પણ એમાં ભાગીદાર બન્યો છું. એક અલગ પ્રકારની શાંતિની અનુભૂતિ એ ધ્યાનમાં થઈ રહી છે. ત્યારે સમગ્ર વિશ્વ અને સમગ્ર ભારત વર્ષ એ ધ્યાન થકી શાંતિની અનુભૂતિ કરે એના પ્રયાસને હું અભિનંદન આપું છું. અને પ્રભાત્યા સાથે સૌપ્રથમવાર મને એવું લાગે છે કે રાજ્યના ભારતની અંદર આ પ્રકારે પ્રભાત્યા ગવાતા હોય, અહીંયા લાઈવ હોય અને પછી ધ્યાન, એ નવા પ્રયોગને હું સરાહના કરું છું. અને આપણે સૌ આ ધ્યાન પ્રેમયોગ ફાઉન્ડેશન સાથે જોડાઈ અને વધારે શાંતિની અનુભૂતિ, અંતરાત્માની શાંતિની અનુભૂતિ કરીએ એ જ આપ સૌને વતી સમગ્ર લોકોને મારી પ્રાર્થના.
ધ્યાન એક જ ટેકનિક છે મનના ઉપાયની. ખરેખર ફિઝિકલી ફિટનેસ માટે ઘણું બધું આપણી પાસે છે, મેડિકલ સાયન્સ છે, ફિઝિયોલોજી છે, મેડિસિન્સ છે, પણ મનનું મેડિસિન ધ્યાન છે. અને આ એકમેવ મેડિસિનનો ઉપયોગ કરી અને આજના સમયમાં, આવનારા સમયમાં જે વિપરીત પરિસ્થિતિઓ છે, જીવનમાં આવનારી વિપરીત પરિસ્થિતિઓ છે, એનાથી બચવાનો કોઈ પણ ઉપાય હોય તો મેડિટેશન છે. હવે એમને વ્યક્તિગત ધ્યાન ખરેખર વ્યક્તિગત બાબત છે અને જે વ્યક્તિગત આ પ્રેક્ટિસને કરશે ડેઈલી તો ચોક્કસ એમને જ એમની અંદર પોઝિટિવ ફેરફાર, ટ્રાન્સફોર્મેશન લાઈફનું ફીલ થશે. આ બહુ પ્રાયોગિક ધોરણ પર, સાયન્ટિફિક ધોરણ પર હું વાત કરું છું, કારણ કે ધ્યાનનો સંબંધ સાયન્સ સાથે છે. ધ્યાન કોઈ માન્યતા કે કોઈ ક્રિયાકાંડ કે કોઈ બીજી બાબતોને બિલીવ નથી કરતું. ધ્યાન છે એ ચોખ્ખું વિજ્ઞાન છે, ચોખ્ખું રેશનલ વાત છે, લોજિકલી વાત છે. અને લોકો એમના જીવનમાં જો આ ડેલી પ્રેક્ટિસ કરશે તો.
આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.